જય હિન્દ મિત્રો, હું દુઃખદ વાત જણાવવા માગું છું તમને બધાને. જે વિડીયો જોવે એ લાઇક, શેર, કોમેન્ટ કરજો કે હા, છોટાઉદેપુર જિલ્લામાં ફૂલ ભારે ભારે ચોરી થાય છે. એમાં રાત્રે ચોરી થાય છે, રાત્રે ફૂલ ચોરી થાય છે. મારી જવું કે મારી નાખવું એ રીતે એ આવે, કોમઠીઓ લઈને, પારિયા લઈને, ધારિયા લઈને, બંદૂક લઈને, એવું ફૂલ રાત્રે એવી ગાડીઓ ને ગાડીઓ રાતે આવે અને કોઈ ચોકી નથી પોલીસની. રસ્તાએ પણ કોઈ પોલીસ જોવા નથી મળતી રાત્રે, બધા ડરીને ભાગી જાય. એટલે ગરીબ છોટાઉદેપુર જિલ્લાના ગામડાના લોકોને ખૂબ રાતે તકલીફ પડે છે, નીંદર વેઠવાની આવે છે. રાતે 3-3 વાગ્યા સુધી જાગ્યા કરે છે, પણ ચોર આવે છે રાત્રે, ફૂલ ચોરી કરે છે. 15, 20, 25 એ રીતની ગેંગ આવે છે ફારે ફારે. એટલા બધા પડે, એક બાજુ પથ્થરમારો કરે, મારામારી કરે રાત્રે. હા, ઘરમાં એક એક બબે માણસ હોય એ બિચારા શું કરે, તમે વિચાર કરો. વિડીયો ફૂલ શેર કરજો અને કોમેન્ટ કરજો આ વિડીયોમાં શું તમારું કહેવું છે. આ વિડીયોની અંદર ગમે એ જિલ્લાના માણસો, કોઈ બી ગામના માણસ વિડીયો જોવે એ શેર કરજો અને એના વિશે તમારું શું કહેવું છે, તમે સાવચેત રહેજો. પૈસા પૈસા હોય તો કમ્પ્લીટ વગેરે કરી નાખજો. ગમે એ વાહન સાધન સ્કૂટર હોય, XYZ, ગમે એ પૈસા ઉઠાવી લઈ જાય છે. કોઈ બી તમારે મોટરસાઇકલ હોય, ગાડી હોય, એટલે બધા આમ બંદોબસ્તમાં રીતે સારી રીતે મૂકજો, ચેતજો, પોતપોતાનું એમ સેફ્ટી સાચવજો. રાત્રેના સમયમાં આવે પણ એ કઈ કઈ રીતે આવે ને કોઈને સમજણ પડતી નથી. બાકી રોડે રોડે બધા માણસો રોડે ચેકિંગ કરે, પણ એ ગાડીઓ કઈ રીતે આવી જાય ને એ ખબર નથી પડતી. અને પોલીસવાળા તો કોઈ જગ્યાએ રાત્રે દેખાતા નથી, હુંગળવાળા નથી દેખાતા, કોઈ દેખાતા નથી, કયા રહીને કયાની ખબર નથી. પણ ગાડીઓ આવી કઈ રીતે જાય ગામડામાં? રસ્તા આગળથી ચેકિંગ થતી હોય ચોરી તો આમ ન્યૂઝમાં એટલા બધા ન્યૂઝોમાં આપી દે છે, તો છતાં આની કોઈ કાર્યવાહી રોકાતી નથી. રાત્રે બધા માણસો જાગે છે, એટલું બધા હેરાન થાય છે, તો છતાં ગામમાં આમ એમ રસ્તામાં પોલીસ ચોકી તો થવી ખપે ને કે ગાડી કઈથી આવે છે, આવી આવી સમાચારમાં આપેલું હોય તો થવું ખપે ને. કોઈ અજાણ્યો શખ્સ તમને એવો લાગે કે ચોર જેવો લાગે, શંકા પરમોને લાગે ને, તો એને પકડી રાખો, બાંધી દો અને પોલીસને જાણ કરો, એની તાત્કાલિક કાર્યવાહી કરવાનું, તો ખબર પડે એને. એટલે આ વિડીયો ખૂબ શેર કરજો અને કોમેન્ટ કરજો તમારા આ વિડીયો વિશે શું, ચોર વિશે શું કહેવું, કેવો લાગ્યો વિડીયો, શેર કરજો, કોમેન્ટ કરજો. જય હિન્દ, જય માતાજી.